જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. આજે મારા ગુજરાતીમાં પહેલો બ્લોગ છે. તો આજે મેં તહેવારો નજીક આવતા હોવાથી મેં ટ્રેડિશનલી ગુજરાતી સુવાળી બનાવી છે. તો ગુજરાતી સુવાળી આજે આપણે બનાવી રહ્યા છે. તો એના માટે સૌપ્રથમ 2 વાટકા લોટ લેશું, જે રોટલીનો આપણે ડેલી યુઝ કરતા હોય તે ઝીણો લોટ છે. હું થોડી વધારે બનાવી રહી છું દિવાળીના નાસ્તા માટે, એટલે મેં 2 વાટકા લીધું છે. તમે તમારી હિસાબે વધઘટ કરી શકો છો. અને સ્વાદ અનુસાર એમાં આપણે મીઠું નાખીશું. અને મોસ્ટ ઓફલી ગુજરાતી સુવાળી સાદી અને સિમ્પલ હોય છે, પણ બહુ જ ટેસ્ટી લાગે છે. પણ આજે આપણે મસાલા સુવાળી બનાવીએ છીએ અને મારા ઘરમાં પર્સનલી મસાલા સુવાળી થોડી પસંદ વધારે કરવામાં આવે છે. એના માટે આપણે 1 ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું અને આ બધું મિક્સ સરસ રીતે કરી દઈશું અને પાણીથી લોટ બાંધીશું. અને પાણીથી રોટલીનો જે લોટ બાંધતા હોય તેના કરતાં આપણે થોડો કઠણ લોટ બાંધીને રેડી કરીશું. અને પાણીથી લોટ બંધાઈ જાય પછી એક પાણીથી આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આમાં 1 ચમચી ઓઇલ નાખીશું અને ઓઇલ નાખ્યા પછી એને પાછો આપણે લોટને કેળવી લેશું, સરસ એને બાંધીને રેડી કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો સુવાળીનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે સુવાળી વળીને તૈયાર કરીએ તે પહેલાં આપણે સાઈડ પર એક બાજુ તેલ ગરમ કરવા મૂકી દઈએ, કારણ કે સુવાળીનો લોટ બીજા કોઈ લોટની જેમ આપણે રેસ્ટ પર મૂકવાનો નથી હોતો, એને બાંધીને તરત જ સુવાળી વળવાનું ચાલુ કરવાનું હોય છે. તો સૌથી પહેલાં આપણે તેલ મૂકી દઈએ. તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે સ્લો ફ્લેમ પર. જ્યાં સુધી આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે સુવાળી વળી અને રેડી કરી લઈશું. તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે સુવાળીના લુયા કરી લઈશું. તમે તમારે જે સાઈઝની સુવાળી બનાવવી હોય તે સાઈઝના તમે લુયા નાના મોટા બનાવી શકો છો. હું એક સરખા લોવા બનાવવા માટે પહેલાં આનો રોલ બનાવી લઈશ. સુવાળી એક સરખી બને એના માટે ચપ્પુથી આપણે એક સરખા લુયાના ભાગ કરી લઈશું, જેથી આપણી સુવાળી ઝડપી બને અને એક સરખી બને, જેથી કરીને દેખાવામાં પણ એ સારી લાગે. તો આવી રીતે હું બધા જ લુયા બનાવી અને એના ગોળાવાળી અને રેડી કરી લઈશ.
મેં બધા જ લોટના લોયા કરીને રેડી કરી દીધા છે. તો હવે આપણે વણવાની શરૂઆત કરીએ. હું તમને વણીને પણ બતાવું કે આપણે કેવી સુવાળી વણવાની છે. લોટમાં આપણે લુયો લઈ અને એક લુયો લઈ અને આપણે કોરો લોટ લગાવી અને એને રોટલી કરતાં પણ એકદમ પતલો વણી લઈશું. હું તમને એક વણીને બતાવું. તમે રોટલી જેવી આપણે વણવાની, પણ રોટલીથી જેટલી તમારાથી પતલી વણાય એટલે તમારે પતલી વણવા છે અને જરૂર લાગે તો તમે ફરી લોટ ચોપડી શકો છો. આપણે સુવાળી વણીને રેડી કરી દીધી છે. તમે જોઈ શકો છો આ કેટલી પતલી છે, એકદમ મારા હાથના આંગળા પણ દેખાય છે. તો આવી રીતે એકદમ પતલી વણી લેવાની અને સાઈડ પર આપણે કિચન ટાવલ પર એને મૂકતા જશું. હું તમને એક બીજી પણ એવી રીતે બનાવીને દેખાડું કે આપણે કેવી રીતે વણવાની છે. એકદમ રોટલી કરતાં પણ જેટલી પતલી વણાય તેટલી આપણે પતલી વણી અને બધી જ સુવાળી રેડી કરી લઈશું, જેથી આપણો ટાઈમ પણ બચે. આવી રીતે આપણે વણી અને કોઈ કિચન ટાવલ પર આપણે આને સુકાવતા જઈશું અને આવી રીતે આપણે બધી રેડી કરી લઈશું. બધી સુવાળી વણીને રેડી કરી લીધી છે અને સાઈડમાં આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે સુવાળીને તળવાની શરૂઆત કરીએ. ચલો આપણે તેલમાં નાખી દઈએ અને એક બાજુ બબલ્સ આવવા માંડે એટલે તરત જ આપણે ચેન્જ કરી દઈશું, કેમ કે સુવાળીને તળાતા વાર નથી લાગતી. એક જ અડધી મિનિટમાં સરસ તળાઈને રેડી થઈ જાય છે. તો ગોલ્ડન બ્રાઉન થાય અને બબલ્સ બંધ થઈ જાય એટલે આપણે સુવાળીને કાઢી લઈશું. આવી જ રીતે બધી સુવાળીને હું તળીને રેડી કરી લઉં. બબલ્સ આવે એટલે તરત જ સાઈડ ચેન્જ કરી દેવાની. ને અલટાવતા પલટાવતા આપણે એને તળી લઈશું, કેમ કે સુવાળી તળાતા જરાય વાર નથી લાગતી. હા ફ્રેન્ડ્સ, તો સુવાળી તળો ને ત્યારે એક ખાસ વાત કે જે સૌથી પહેલાં આપણે તળીને તળવા માટે સુવાળી લઈએ ને ત્યારે સૌથી પહેલાં જે આપણે વણીને મૂકી હોય ને તે સ્ટેપ બાય સ્ટેપ લેવાની છે કે જલ્દી સુકાઈ ગયેલી હોય એ તમે સ્ટેપ બાય સ્ટેપ તળશો ને તો તમારી સુવાળી એકદમ સોફ્ટ અને એકદમ ક્રન્ચી બનશે. તો એનું ખાસ વાતનું ખાસ ધ્યાન રાખજો કે જેથી તમારી સુવાળી પણ એકદમ સરસ બને. ફ્રેન્ડ્સ, આપણી સુવાળી બધી તળાઈને રેડી થઈ ગઈ છે. હું તમને નજીકથી એક બતાવું કે આપણી સુવાળી કેટલી સરસ લાગે છે. સુવાળી મોસ્ટ ઓફલી ગુજરાતી સુવાળી પ્લેન હોય છે, પણ તમે ચીલી ફ્લેક્સના હિસાબે એ એટલી દેખાવમાં પણ બહુ સરસ હોય છે. અને હું તમને એક તોડીને બતાવું કે કેટલી ક્રિસ્પી બની છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને બે વાટકા લોટમાં આપણે લીધો હતો, તેમાં તમે જોઈ શકો છો કે આપણે કેટલી બધી સુવાળી ઘરે એ બનીને રેડી થઈ ગઈ છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મસાલા પૂરી બનાવી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂર કહેજો કે તમારી સુવાળી કેવી બની. અને રોજ આવા નવા નવા વિડીયો મારા જોવા માટે મારી ચેનલમાં વિઝિટ જરૂર કરજો. અને મારા વિડીયોઝ તમે ક્યાંથી જોવો છો અને આને તમે ફરસાણમાં શું નામથી બોલાવો છો તે પણ મને કમેન્ટમાં જરૂર કહેજો. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. આજે મેં